નમસ્કાર, આકાશવાણી સમાચાર, નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને જણાવ્યું છે કે દેશમાં સૌને કોવિડની રસી મફત આપવામાં આવશે. કોવિડ રસીકરણની તૈયારીઓ ચકાસવા દેશભરમાં ગઈકાલે કોવિડ રસીકરણનો ડ્રાય રન એટલે કે પૂર્વાભ્યાસ યોજાયો. દેશમાં કોવિડથી સાજા થવાનો દર વધીને 96.12% થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ઓડિશામાં આઈઆઈએમ સંબલપુરના પરિસરનો શિલાન્યાસ કરતા જણાવ્યું કે સ્થાનિક ઉત્પાદનોને વૈશ્વિક બનાવવામાં મેનેજમેન્ટ નિષ્ણાતો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. અને ચીને જણાવ્યું છે કે તે સરહદી વિવાદ રાજદ્વારી તથા લશ્કરી સ્તરે વાતચીત દ્વારા ઉકેલવા ઇચ્છે છે. સમાચાર જોઈએ વિગતવાર. દેશમાં કોવિડની રસી મફત અપાશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારોને આ માહિતી આપતા કહ્યું કે માત્ર દિલ્હીમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં સૌને કોવિડની રસી મફત આપવામાં આવશે. ડોક્ટર હર્ષવર્ધને એક ટ્વીટમાં જણાવ્યું કે કોવિડ રસીકરણના પ્રથમ તબક્કામાં પ્રાથમિકતાના આધારે દેશભરમાં મફત વેક્સિન ઉપલબ્ધ કરાવાશે. પ્રથમ તબક્કામાં 1 કરોડ આરોગ્ય કર્મીઓ તથા 2 કરોડ ફ્રન્ટલાઇન કાર્યકરોને રસી અપાશે. તેમણે કહ્યું કે બીજા 27 કરોડ લાભાર્થીઓને જુલાઈ સુધીમાં રસી અપાય તેવું આયોજન કરાઈ રહ્યું છે. ડોક્ટર હર્ષવર્ધને ગઈકાલે યોજાયેલ કોરોનાના રાષ્ટ્રીય સ્તરના રસીકરણના ડ્રાય રનની સમીક્ષા કરવા દિલ્હીની વિભિન્ન હોસ્પિટલોની મુલાકાત લીધી હતી. તેમણે રસીની સુરક્ષા અને તેના પ્રભાવ અંગે ફેલાવાઈ રહેલી અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા લોકોને અપીલ કરી હતી. તેમણે કહ્યું કે સરકાર રસીકરણ માટે નક્કી કરેલા દિશા નિર્દેશો જોડે કોઈપણ બાંધછોડ કરશે નહીં. રસીકરણ અંગે સેવાતી આશંકાઓ અંગે તેમણે કહ્યું કે પોલિયો રસીકરણ સમયે પણ શરૂઆતમાં લોકોમાં ખચકાટ જોવાયો હતો, પરંતુ બાદમાં પોલિયો અભિયાન ખૂબ જ સફળ રહ્યું હતું. કોવિડ સામેની લડતમાં ભારતે અનેક ઉપલબ્ધિઓ મેળવી છે. આરોગ્ય મંત્રાલય કોવિડ રસીના વિતરણની તૈયારીઓમાં સક્રિય છે. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો તથા અન્ય હિસ્સેદારોના સંકલનમાં કોવિડ રસી વિતરણની તૈયારીઓને અંતિમ સ્વરૂપ અપાઈ રહ્યું છે. ગઈકાલે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 125 જિલ્લાઓમાં 286 સ્થળોએ રસીકરણનો ડ્રાય રન એટલે કે પૂર્વાભ્યાસ યોજાયો હતો. દરેક જિલ્લામાં ઓછામાં ઓછા 3 સ્થળો પર આ ડ્રાય રન યોજાયો હતો. આ ડ્રાય રન જિલ્લા હોસ્પિટલો, મેડિકલ કોલેજ, ખાનગી આરોગ્ય કેન્દ્રો તથા શહેરી સંપર્ક સ્થળો પર યોજાયો હતો. આ ડ્રાય રનનો હેતુ રસીકરણ વ્યવસ્થાની તૈયારીઓ તથા કોવિન એપ્લિકેશનના અમલીકરણ, બ્લોક, જિલ્લા તથા રાજ્ય સ્તરે રિપોર્ટિંગ વગેરે ચકાસવાનો હતો.
આ પૂર્વાભ્યાસ રાજ્ય, જિલ્લા, બ્લોક તથા હોસ્પિટલ સ્તરે અધિકારીઓને રસીકરણ કાર્યક્રમના તમામ પાસાઓથી અવગત કરાવવા પણ કરાયો હતો. તમામ રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં સવારે 9 વાગ્યાથી સુચારુ રૂપે ડ્રાય રન યોજાયો હતો, જેમાં લાભાર્થીઓની માહિતી અપલોડ કરવી, સેશન સાઇટની વહેંચણી, માઇક્રો પ્લાનિંગ, રસીની વહેંચણી, લાભાર્થીઓ સાથે સેશન સાઇટ વ્યવસ્થાપન, રિપોર્ટિંગ જેવી પ્રક્રિયાઓ હાથ ધરાઈ હતી. ડ્રાયરનના અંતમાં તમામ પ્રક્રિયા દરમિયાન આવેલી મુશ્કેલીઓ તથા પડકારો અંગે જિલ્લા તથા રાજ્ય સ્તરે ચર્ચાઓ કરાઈ હતી. આરોગ્ય મંત્રાલયે સતત તેમના સંપર્કમાં રહી ફીડબેક મેળવ્યા હતા. તમામ રાજ્યો તથા કેન્દ્રશાસિત પ્રદેશોએ રસીકરણ પ્રક્રિયા તથા તેના કોવિન સોફ્ટવેર સાથેના જોડાણો અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થાની નિષ્ણાતોની સમિતિએ કોવિડની રસીના ઇમરજન્સી ઉપયોગની મંજૂરી આપવા ભારતના ઔષધ નિયંત્રણ મહાનિદેશકને ભલામણ કરી છે. સમિતિએ અમદાવાદની કેડિલા હેલ્થકેર લિમિટેડને ત્રીજા તબક્કાની ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરવાની મંજૂરી આપવાની પણ ભલામણ કરી છે. નિષ્ણાતોની સમિતિએ બહુવિધ નિયંત્રણ ધારાધોરણના આધારે પુણેની સિરમ ઇન્સ્ટિટ્યૂટની રસીના ઇમરજન્સી ઉપયોગને શરતી મંજૂરી આપવાની ભલામણ કરી છે. ગુજરાત સરકાર કોવિડ રસીકરણ માટે સંપૂર્ણ સજ્જ છે. અમારા સંવાદદાતા જણાવે છે કે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું છે કે રાજ્યનું વહીવટીતંત્ર કોવિડ રસીકરણ માટે સંપૂર્ણ સજ્જ છે. તેમણે કહ્યું કે આગામી 3થી 4 દિવસોમાં રાજ્યમાં કોવિડની રસી ઉપલબ્ધ થશે. શ્રી પટેલે કહ્યું કે પ્રથમ તબક્કામાં જેમને રસી આપવાની છે તે તમામની યાદી તૈયાર છે. તેમણે કહ્યું કે રસીનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. પ્રથમ તબક્કામાં આરોગ્ય કર્મચારીઓ, અગ્રીમ હરોળના કોરોના વોરિયર્સ, 50 વર્ષથી ઉપરની ઉંમરના લોકો તથા 50 વર્ષથી ઓછી ઉંમરના ગંભીર બીમારી ધરાવતા લોકોને રસી અપાશે. દરમિયાન રાજ્યમાં નવા પ્રકારના કોરોના વાયરસથી સંક્રમિત 4 દર્દીઓ નોંધાયા છે. આ તમામ દર્દીઓને અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં સારવાર હેઠળ રખાયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડ કેસોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જ્યારે સાજા થવાનો દર વધીને 96.12% થયો છે. હાલ દેશભરમાં 2,45,754 દર્દીઓ સારવાર હેઠળ છે, જે કુલ દર્દીઓના 2.43% છે. ગઈકાલે વધુ 18,144 નવા કેસ નોંધાતા દેશમાં કોવિડ કેસોની કુલ સંખ્યા 1,03,24,631 થઈ છે, જેમાંથી 99,26,527 દર્દીઓ સાજા થઈ ચૂક્યા છે. ગઈકાલે વધુ 216 દર્દીઓના મોત સાથે કુલ મૃત્યુઆંક 1,49,471 થયો છે. દેશભરમાં અત્યાર સુધીમાં 17 કરોડ 50 લાખ જેટલા કોરોના પરીક્ષણો કરાયા છે.
ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કોવિડના દર્દીઓનો સાજા થવાનો દર 94.41% થયો છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 922 દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા 2,32,722 થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા 741 કેસ નોંધાતા કુલ કેસોની સંખ્યા 2,46,000થી વધુ થઈ છે. રાજ્યમાં કોવિડના એક્ટિવ કેસોની સંખ્યા હાલ 9477 છે, જે પૈકી 9415 દર્દીઓની સ્થિતિ સ્થિર છે, જ્યારે 62 જણા વેન્ટિલેટર ઉપર છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં કોવિડના 5 દર્દીઓના મોત નિપજતા કુલ મૃત્યુઆંક 4314 થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ઓડિશામાં આઈઆઈએમ સંબલપુરના કાયમી પરિસરનો શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે બોલતા તેમણે કહ્યું કે આજના સ્ટાર્ટઅપ એ કાલની બહુરાષ્ટ્રીય કંપનીઓ છે. તેમણે કહ્યું કે મેનેજમેન્ટનું કામ માત્ર સંસ્થાનું વ્યવસ્થાપન કરવાનું નહીં, પરંતુ લોકોના જીવનમાં સુધારો કરવાનું પણ છે. તેમણે કહ્યું કે જે લોકો સુધી વિકાસના લાભો પહોંચ્યા નથી તેમને પણ પ્રગતિની યાત્રામાં સામેલ કરવા જોઈએ. શ્રી મોદીએ કહ્યું કે આત્મનિર્ભર અભિયાન હેઠળ સ્થાનિક ઉત્પાદનોને વૈશ્વિક બનાવવામાં મેનેજમેન્ટ નિષ્ણાતો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. શ્રી મોદીએ વધુમાં કહ્યું કે બ્રાન્ડ ઇન્ડિયાને વૈશ્વિક સ્તરે પહોંચાડવા માટે સ્ટાર્ટઅપને એવા પ્રતિભાશાળી મેનેજમેન્ટ નિષ્ણાતોની આવશ્યકતા છે જેઓ સમયની સાથે નહીં પણ સમયથી આગળ ચાલે. ભારત અને ચીન પૂર્વ લદ્દાખમાં સૈન્યોને પાછા હટાવવા અંગે ચર્ચા કરવા લશ્કરી કમાન્ડર સ્તરની નવમી બેઠક યોજવા વાતચીત કરી રહ્યા છે. ચીનના સંરક્ષણ મંત્રાલયના પ્રવક્તા વરિષ્ઠ કર્નલ તાન કેફાઈએ સમાચાર માધ્યમોને આ મુજબ જણાવ્યું હતું. બંને દેશો વચ્ચે કોર્પ્સ કમાન્ડરની યોજાયેલી આઠમી બેઠક બાદ બંને પક્ષોએ સામસામે ખડકાયેલા સૈન્યોને હટાવવા પર તથા સૈન્યના સંચાલન અને નિયંત્રણને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેમણે કહ્યું કે સરહદ પર સ્થિતિ સ્થિર છે અને ચીન રાજદ્વારી તથા લશ્કર માધ્યમ દ્વારા ભારત સાથે વાતચીત જાળવી રાખવા ઇચ્છે છે. 51મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ 16 જાન્યુઆરીએ ગોવા ખાતે શરૂ થશે. ફિલ્મ મહોત્સવનો પ્રારંભ થોમસ વિન્ટરબર્ગની ફિલ્મ અનધર રાઉન્ડથી થશે. આ ફિલ્મ મહોત્સવમાં ફિલ્મ મહેરુનિસાનું વિશ્વ પ્રીમિયર પણ જોવા મળશે. 16થી 24 જાન્યુઆરી સુધી યોજાનારા મહોત્સવનું સમાપન કિપોશી કુરોસાવાની ઐતિહાસિક નાટક વાઇફ ઓફ સ્પાય સાથે થશે. પ્રથમવાર આ મહોત્સવ ઓનલાઇન અને ઇન પર્સન જેવા હાઇબ્રિડ મોડમાં યોજાઈ રહ્યો છે. આ મહોત્સવમાં વિશ્વભરની 224 ફિલ્મો દર્શાવાશે. પૂર્વ ભારતીય સુકાની તથા બીસીસીઆઈના પ્રમુખ સૌરવ ગાંગુલીની સ્થિતિ સ્થિર છે. ગઈકાલે કસરત કરતી સમયે છાતીમાં દુખાવો પડતા તેમને કોલકાતાની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં તેમની એન્જિયોપ્લાસ્ટી કરાઈ હતી.
પૂર્વ કેન્દ્રીય મંત્રી બુટાસિંહનું ગઈકાલે દિલ્હીની એમ્સ હોસ્પિટલ ખાતે નિધન થયું છે. તેઓ 86 વર્ષના હતા અને બ્રેન હેમરેજ થવાના કારણે ગત ઓક્ટોબરથી કોમામાં હતા. સ્વર્ગીય બુટાસિંહ 8 વખત લોકસભા સાંસદ રહી ચૂક્યા છે. તેમણે વિવિધ મંત્રાલયોમાં મંત્રી તરીકે તથા બિહારના રાજ્યપાલ તરીકે સેવાઓ આપી છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રી શ્રી બુટાસિંહના નિધન પર શોકની લાગણી વ્યક્ત કરતા કહ્યું કે દેશે એક સક્ષમ સાંસદ અને વહીવટીકર્તા ગુમાવ્યો છે. ભારતીય પુરૂષોની હોકી ટીમ માટે 5મી જાન્યુઆરીથી બેંગલુરૂમાં પ્રશિક્ષણ શિબિર યોજાશે. આ શિબિરમાં ભારતીય હોકી ટીમના 33 ખેલાડીઓ ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને જણાવ્યું કે દેશમાં સૌને કોવિડની રસી મફત આપવામાં આવશે. દેશમાં કોવિડથી સાજા થવાનો દર વધીને 96.12% થયો છે. અને ચીને જણાવ્યું છે કે તે સરહદી વિવાદ રાજદ્વારી તથા લશ્કરી સ્તરે વાતચીત દ્વારા ઉકેલવા ઇચ્છે છે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.